नींद अपनी खोकर जगाया हमको, नींद अपनी खोकर जगाया हमको, आंसू अपने गिरा कर हंसाया हमको। कभी मत भूलना उस महामानव को, जमाना कहता है बाबा साहेब जिनको। અહીંયા ઉપસ્થિત અતિથિગણ, આચાર્ય શ્રી, શિક્ષકગણ તેમજ મારા વહાલા વિદ્યાર્થી મિત્ર, હું આજે ગણતંત્ર દિવસના શુભ અવસરે આપ સૌને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે બે શબ્દ કહેવા માંગુ છું, તો આપ સૌ શાંતિથી સાંભળો એવી મારી ખાસ નમ્ર વિનંતી. દલિતો અને પીડિતો માટે જીવન સમર્પિત કરનાર ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ આંબેડકરનો જન્મ મધ્યપ્રદેશ રાજ્યના મહુગામમાં 14 એપ્રિલ 1891ના રોજ થયો હતો. તે ડૉક્ટર ભીમરાવ આંબેડકરના પિતાનું નામ રામજીભાઈ સકપાલ હતું. તેઓ લશ્કરની શાળામાં શિક્ષક હતા. ડૉક્ટર ભીમરાવની માતાનું નામ ભીમાબાઈ હતું. ડૉક્ટર ભીમરાવ આંબેડકરે 14 ભાઈ બહેન હતા, તેમાંથી તે સૌથી નાના હતા. ભીમરાવ જ્યારે 6 વર્ષના થયા ત્યારે તેમની માતા ભીમાબાઈ મૃત્યુ પામ્યા. તેથી તેના પિતા રામજીભાઈ સકપાલે એવો નિર્ણય લીધો કે હું મારા નાનકડા ભીમને ખૂબ ભણાવીશ. પણ નાનકડા ભીમ દેખાવડા અને ભણવામાં ખૂબ તેજસ્વી હતા, પણ ત્યારે દલિત સમાજની સ્થિતિ સાવ નીચી ગણાતી, તેથી તેને શિક્ષક ક્લાસમાંથી બહાર બેસાડતા. તે નાનકડા ભીમને ખૂબ દુઃખ થતું. તેના મનમાં એવો વિચાર આવ્યો, આ દેશમાં તો હજારો દલિતોની આવી સ્થિતિ હશે ને, હું મોટો થઈને આ બધું ભેદભાવ દૂર કરીને જ રહીશ. ડૉક્ટર ભીમરાવની પ્રતિભાથી પ્રભાવિત થઈને મહારાજા ગાયકવાડે ઉચ્ચ અભ્યાસ માટે શિષ્યવૃત્તિ આપી. ડૉક્ટર ભીમરાવ આંબેડકરે વિદેશમાં અનેક તકલીફો વેઠીને એમએ અને પીએચડીની પદવી પ્રાપ્ત કરી. આ રીતે ભીમરાવે ડૉક્ટર ભીમરાવ આંબેડકર બન્યા. ડૉક્ટર ભીમરાવને ભારતમાં નોકરી મળી, પરંતુ તે અસ્પૃશ્ય હોવાના કારણે તેમની ઓફિસનો પટાવાળો પણ તેમની સાથે ગેરવર્તન કરતો. આ સામાજિક અન્યાય દૂર કરવા માટે ઘણા આંદોલનો કર્યા. ડૉક્ટર ભીમરાવ આંબેડકર એક પ્રખર દેશભક્ત પણ હતા. તેમણે ઘણા કાયદાઓ ઘડ્યા, તેથી તેઓ કાયદા મંત્રી બન્યા. આ દેશને સારી રીતે ચલાવવા માટે બંધારણની રચના કરી. બંધારણ ઘડવામાં 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ લાગ્યા હતા. આ રીતે તે ડૉક્ટર ભીમરાવ આંબેડકરે બંધારણના ઘડવૈયા કહેવાયા. ડૉક્ટર ભીમરાવ આંબેડકરે સ્ત્રીઓની સ્થિતિ સુધારવા માટે ઘણા પ્રયત્નો કર્યા. તેમના જીવનમાં બુદ્ધ, કબીર અને જ્યોતિરાવ ફૂલેનો પ્રભાવ હતો. ડૉક્ટર ભીમરાવ આંબેડકરને પુસ્તકો વાંચવાનો ખૂબ જ શોખ હતો. ડૉક્ટર ભીમરાવ આંબેડકર નું મૃત્યુ 16 ડિસેમ્બર 1956ના રોજ દિલ્હી ખાતે થયું. તેમના મરણ બાદ તેમને ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. आपकी तारीफ कैसे करूं बाबा साहेब, मेरे शब्दों में इतना जोर नहीं है। सारी दुनिया का इतिहास पढ़ा है हमने, पर आपके जैसा कोई और नहीं है। બસ આ માટે હું એટલું જ કહેવા માંગુ છું કે આપણે બધાને એક સંકલ્પ લેવાનો છે કે હું મોટો થઈને ડૉક્ટર ભીમરાવ આંબેડકરના સાચા માર્ગ પર ચાલીશ, દેશની મદદ કરીશ અને એક સાચો દેશભક્ત બનીશ. બસ આટલું કહેતા હું મારા શબ્દોને વિરામ આપું છું. જય ભીમ, જય ભારત.